ઉત્તરાયણનો પર્વ એ પતંગ ચગાવવાનો પર્વ તો છે જ, પણ સાથે સાથે શાસ્ત્રોમાં આ દિવસે પવિત્ર સ્નાન અને દાનનું પણ એટલું જ મહત્વ છે. તો આજના દિવસનો શાસ્ત્રોમાં કેવો મહિમા દર્શાવવામાં આવ્યો છે અને આજના દિવસે કેવી રીતે સૂર્ય સમાન તેજ કરવું પ્રાપ્ત, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલા તો તમને બધાને મકર સંક્રાંતિની, ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણમાં શાસ્ત્રના મત પ્રમાણે ઉત્તરાયણનું મહત્વ શું છે? ઉત્તરાયણમાં મકર સંક્રાંતિ મતલબ મકર રાશિમાં સૂર્યદેવનો પ્રવેશ એટલે મકર સંક્રાંતિ કહેવાય છે. શું મહત્વ છે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પહેલા તો આજે સવારે 8:54 મકર રાશિમાં સૂર્યદેવનો પ્રવેશ થાય છે. મિત્રો, દર વર્ષે આપણે જોઈએ છે કે 14 તારીખ હોય ને જાન્યુઆરી મહિનો હોય ત્યારે ઉત્તરાયણ આવે છે. તો અહીંયા 12 રાશિ છે, સમજો. સૂર્યદેવ એક મહિનો એક રાશિમાં રોકાય છે, એટલે 12 મહિના ફરે એટલે 12 રાશિમાં ફરીને આવે એટલે પાછું 14 જાન્યુઆરી મકર સંક્રાંતિ જ હોય. પછી 14 ફેબ્રુઆરીની આજુબાજુ જોવા જઈએ એટલે પછી મકર રાશિમાંથી આગળની રાશિમાં જાય, પછી એનાથી આગળની રાશિમાં જાય. તો મકર રાશિમાં સૂર્યદેવનો પ્રવેશ કરવો એટલે આપણે કહીએ મકર સંક્રાંતિ. બીજા નંબરની વસ્તુ, આપણે આને ઉત્તરાયણ પણ કહીએ છીએ. પણ ઉત્તરાયણ શબ્દ એ શું છે એકચ્યુઅલી પહેલા એને જાણીશું. ઉત્તરાયણ એ સંસ્કૃત શબ્દ છે. હવે દેશી ભાષામાં તમને હું બહુ સરસ મજાનું સમજાવું છું. બે અયન હોય, એક ઉત્તરાયણ, ઉત્તર અયન અને એક દક્ષિણ અયન. ઉત્તર અયન એટલે એવું કહેવાય છે કે ઉત્તર દિશા બાજુ સૂર્યદેવ ચાલવાનું ચાલુ કરે છે અને 6 મહિના સુધી ઉત્તર બાજુ ચાલે એટલે ઉત્તરાયણ, અને 6 મહિના પછી આ બાજુ દક્ષિણ બાજુ ચાલે એને દક્ષિણાયન કહેવામાં આવે છે. ઉત્તરાયણ એટલે એવું કહેવાય છે કે દેવતાઓને સવાર કહેવાય છે અને દક્ષિણાયન એટલે એવું કહેવાય કે દેવતાઓની રાત્રિ કહેવામાં આવે છે. મતલબ માણસનું એક વર્ષ પૂરું થાય એટલે દેવતાઓનો એક દિવસ પૂરો થાય છે.
એટલે ઉત્તર અયન અને દક્ષિણ અયન. એટલે સૂર્યદેવ એવું કહેવાય છે કે આજે સવારે 8:54 મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલે ઉત્તર બાજુ સૂર્યદેવ ચાલવાની શરૂઆત કરે છે, દેવતાઓની સવાર પડે છે અને દેવતાઓની સવાર પડે એટલે આ દિવસને આપણે બહુ શુભ માનીએ છીએ. એટલે આ દિવસમાં દાન કરવાનું, ગાયોને ઘાસ ખવડાવવાનું, તલ ખાવાનું, પૂજન કરવાનું, જપ કરવાના, પિતૃઓને તર્પણ કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવને સ્વયં પંચાયતન દેવતામાં મુખ્ય દેવ ગણવામાં આવે છે. સૂર્યદેવ જે છે એને મુખ્ય સ્થાન પંચાયતન દેવતાઓમાં એનું સ્થાન ગણવામાં આવે છે. પંચાયતન એટલે ભગવાન ગણેશજી, જે પાંચ મુખ્ય ભગવાન છે એમાં ગણેશજી, દુર્ગા મૈયા, પછી શિવજી, વિષ્ણુ ભગવાન અને સૂર્ય, આ પાંચ દેવને પંચાયતન દેવ કહેવાય. જેમાં સૂર્યદેવને મહત્વ, આજે સૂર્યદેવની પૂજા કરવાથી સૂર્યદેવ આશીર્વાદ પ્રદાન કરે છે. સૂર્યદેવને બીજી દ્રષ્ટિએ વાત કરીએ તો નવ ગ્રહોમાં રાજા બતાવેલા છે. જ્યોતિષની દ્રષ્ટિએ તો જ્યોતિષમ વેદ ચક્ષુઃ, એવું કહેવાય છે કે જ્યોતિષ જે છે એ સૂર્ય ભગવાનની આંખ કહેવામાં આવે છે. સૂર્ય ભગવાનનો જે તડકો છે એવું કહેવાય છે કે તડકામાં મનુષ્ય ઉભો રહે સવારમાં તો એને શરીરમાં એનો વિટામિન ડી મળે છે. સૂર્ય ભગવાનનો પરિચય આપું તો એવું કહેવાય છે કે માતા એમના અદિતિ છે, પિતા એમના કશ્યપ છે. સૂર્ય ભગવાનના કુલ 11 ભાઈ છે અને સૂર્ય ભગવાનના 2 પત્ની છે, જેને છાયા અને સંજ્ઞા કહેવામાં આવે છે. સૂર્ય ભગવાનના 6 પુત્ર છે અને 3 એમની દીકરીઓ છે. સાથે સૂર્ય ભગવાનનો એક સારથી છે જેનું નામ છે અરુણ. સૂર્યદેવનું જે રથ જે છે એ અરુણ જે છે એ ચલવે છે અને સૂર્યદેવનું રથનું પૈડા કેટલા છે તો એક પૈડું છે. મિત્રો, મહાભારત આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે મહાભારતની અંદર એક કથા હોય છે, જેમાં અર્જુન પોતાના બાણથી ભીષ્મ પિતામહને બાણ મારે છે અને ભીષ્મ પિતામહના શરીર ઉપર અનેક જાતના બાણ વાગેલા હોય છે અને એવું કહેવાય છે કે બાણની સૈયા તૈયાર કરે છે અને ભીષ્મ પિતામહને બાણની સૈયા ઉપર સુવડાવે છે. ભીષ્મ પિતામહ એટલે કોણ? એવું કહેવાય છે કે જે પોતે ચાહે, ઈચ્છા મૃત્યુ વરદાન હતું ભીષ્મ પિતામહને, કે પોતે ચાહે ત્યારે જ એમનું મૃત્યુ થાય. અર્જુનના ઘણા બધા બાણ એમને વાગ્યા છે, પણ એમને પોતાનું મૃત્યુ સ્વીકાર્યું નહોતું, કેમ કે એ વખતે દક્ષિણાયન હતું. એટલે ભીષ્મ પિતાએ નક્કી કર્યું કે જ્યારે ઉત્તરાયણની શરૂઆત થશે ત્યારે હું મારા દેહનો ત્યાગ કરીશ. અને એટલી બધી પીડા ભીષ્મ પિતામહે સહન કરી, કેમ કે દક્ષિણાયનમાં એમને પોતાનો દેહનો ત્યાગ નહોતો કરવો. અને જ્યારે ઉત્તરાયણની શરૂઆત થાય છે એટલે ભીષ્મ પિતામહે પોતાના દેહનો ત્યાગ કર્યો છે. સગર રાજા જે હતા, જ્યારે 60,000 દીકરા જે શ્રાપથી ભસ્મ થયા હતા, પ્રેત બન્યા હતા, એવું કહેવાય છે કે ઉત્તરાયણ વખતે એ સગર રાજાના દીકરાનો ઉદ્ધાર થયો છે.
એવું કહેવાય છે કે ઉત્તરાયણ જ્યારે થાય ત્યારે દેવતાઓ પૃથ્વી પર આવી અને સ્નાન કરે છે. દેવતાઓ પૃથ્વી પર આવી અને નદીમાં સ્નાન કરવા માટે આવે છે. અત્યારે આપણે જોઈએ છીએ કુંભના મેળાની શરૂઆત પણ છે. કુંભના મેળામાં બધા સાધુ સંતો સ્નાન કરે છે, પણ દેવતાઓ સ્નાન કરે અને એ પાણી પવિત્ર થાય, બધા સાધુ સંતો સ્નાન કરે છે. ઉત્તરાયણની અંદર એવું કહેવાય છે કે ભગવાનના જપ કરવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણના દિવસે દાનનું મહત્વ છે, સ્નાનનું મહત્વ છે. ઉત્તરાયણના દિવસે તમારે સવારે સ્નાન કરતા હોય ત્યારે એમાં જલની અંદર થોડુંક તલ પધરાવી અને તલથી સ્નાન કરવું. ગાય માતાને ઘાસ ખવડાવવાથી સમસ્ત દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે, એટલે આપણે ગાય માતાને ઘાસ ખવડાવવામાં આવે છે. ભાસ્કરાય યથા તેજો મકરસ્ત વર્ધતે તથૈવ ભવતામ તેજો વર્ધતા મિતિ કામયે કામયે. એવું કહેવાય છે કે ભાસ્કરાય યથા તેજો, જેમ ભાસ્કર એટલે સૂર્ય ભગવાન જે પોતાનું તેજ પ્રદાન કરે છે, એમાં મકર રાશિમાં જ્યારે સૂર્યદેવ આવે છે ત્યારે એમની શક્તિમાં વધારો થાય છે અને એ સૂર્યનારાયણની પૂજા કરવાથી તમારામાં શક્તિ, તમારું તેજ, તમારી યશમાન પ્રતિષ્ઠા વધે છે. તો આજે શક્ય હોય તો સૂર્યદેવના મંત્ર જાપ, વિશેષ પૂજન, સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવાથી લાભ થાય છે. બીજા નંબરની વસ્તુ રાશિ મકર. મકર રાશિના સ્વામી ભગવાન શનિદેવ છે. બીજી રીતે ગ્રહોની રીતે વાત કરવામાં આવે તો ભગવાન સૂર્યદેવના પુત્ર છે શનિદેવ. શનિદેવના મકાનમાં સૂર્યદેવ આવે છે, મતલબ શનિ મહારાજની મકર રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરે છે, એટલે પિતા પુત્રને મળવા જાય છે એવું કહી પણ શકાય. એટલે આજના દિવસે કાળા તલનું પણ વિશેષ મહત્વ છે, કેમ કે શનિ મહારાજની પણ કૃપા મળે છે. જે લોકોના જીવનમાં શનિ પણ દૂષિત હોય તો એ લોકો આજના દિવસે કાળા તલનું દાન કરે. કાળા તલને ખાવામાં આવે છે, એની ચીકી બનાવીને ખાવામાં આવે છે તો પણ શનિ મહારાજની કૃપા મળે છે. કાળા તલથી આહુતિ આપવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. સૂર્યદેવની કૃપા મેળવવા માટે ખાસ કરીને મંદિરમાં જઈ અને ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે તો પણ સૂર્યદેવ પ્રસન્ન થાય છે. સૂર્યદેવને પ્રત્યક્ષ સૂર્યની સામે ઊભા રહી નમસ્કાર કરી અને ઓમ સૂર્યાયનો મંત્ર જાપ કરવાથી પણ સૂર્ય પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ, આજના દિવસે ભગવાનને ભોજનમાં તલની વાનગી, ગુડ એટલે કહેવાય છે ગોળ, ગોળ અને તલની વાનગી બનાવીને ભગવાનને જમાડવાથી પ્રભુ કૃપા પ્રાપ્ત થાય છે. આજે એવું કહેવાય છે કે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ થાય એટલે ધનુર્માસની પૂર્ણાહુતિ થઈ. ઘણી વખત ધનુર્માસમાં આપણે કોઈ પણ શુભ કામ કરતા હોય તો નથી કરતા હોતા, પણ ઉત્તરાયણ શરૂ થાય એટલે ધનુર્માસની પૂર્ણાહુતિ થાય, સારા માંગલિક કાર્યો જે કંઈ તમારે કરવું હોય તે કરી શકાય છે. ભગવાન સૂર્ય ભગવાનને શક્ય હોય તો બંને હાથમાં કંકુ લઈ આકાશની અંદર સૂર્યદેવને કુમકુમ અર્પણ કરવાથી મનુષ્યના જીવનમાં માંગલિક અવસરોની શરૂઆત થાય છે.
આજનો શ્રેષ્ઠ મંત્ર છે ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ. સહસ્ત્ર કહેતા હજાર અને ભાનવે કહેતા સૂર્ય, તો સહસ્ત્ર 1000 સૂર્ય સમાન જે તેજ છે તેવું ભગવાનની ઉપમા આપી અને મંત્ર બોલવાનો ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ, ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ બોલી અને સૂર્યદેવને પુષ્પ અથવા અક્ષત, લાલ અક્ષત કરી ભગવાનને અર્પણ કરવાથી સૂર્યનારાયણના આશીર્વાદ મળે છે. બીજા નંબરની વસ્તુ, આજના દિવસે અમુક વસ્તુ આપણે જે કરવી હોય, કઈ કઈ બાબતો કરી શકાય, તો આજે પહેલાં તો કે સ્નાન કરતી વખતે સવારે, બપોરે અથવા સાંજે એક વખત સ્નાનનું જે પાત્ર છે તેમાં તલ નાખીને સ્નાન કરજો. બીજા નંબરની વસ્તુ, શરીર ઉપર તલની માલિશ કરવાથી પણ ભગવત કૃપા મળે છે. તલ અને ગોળનું દાન કરવાથી પણ શનિ મહારાજ સૂર્યદેવની કૃપા મળે છે. પક્ષીઓને જલપાત્ર, જે પીવા માટેના પાણીના જે કુંડા હોય, જલપાત્ર પક્ષીઓ માટે દાન કરવામાં આવે, કોઈ વ્યક્તિઓને દાન કરવામાં આવે છે તો એનાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. ગાય માતાને આજના દિવસે ગાય ગૌગ્રાસ, ઘાસ અને રોટલી, અને રોટલીમાં થોડો ગોળનો ટુકડો મૂકી ગાયને ખવડાવવાથી પણ સમસ્ત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણોને આજના દિવસે બોલાવી આદિત્ય સ્તોત્રનો પાઠ કરાવવાથી પણ તમારા જીવનમાં બીમારીમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે પિતૃઓનું તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પિતૃઓ આશીર્વાદ પ્રદાન કરે છે. નવ ગ્રહોની પીડા માટે બ્રાહ્મણોને બોલાવી ભોજન કરાવી અને એમને સીધાનું દાન અને વસ્ત્રદાન કરવાથી ગ્રહોની પીડામાંથી મુક્તિ મળે છે. આજના દિવસે એવું કહેવાય છે કે દેવ સેવાની અંદર લાલ રંગના પુષ્પ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. મંદિરમાં તમારા ઘરના દેવ સેવા હોય, મંદિર હોય, એમાં લાલ રંગના પુષ્પ ભગવાનને અર્પણ કરવાથી પણ પ્રભુ પ્રસન્ન થતા હોય છે. એવું કહેવાય છે કે આજના દિવસે કોઈ નદી કિનારે તમે ગયા હોય તો નદીમાં સ્નાન કરવાથી અથવા ગંગાજળ તમારા ઘરમાં હોય ડોલમાં પધરાવી એનાથી સ્નાન કરવાથી એવું કહેવાય છે બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે દ્રાક્ષ, જે સૂકી દ્રાક્ષ અથવા લીલી દ્રાક્ષ જે હોય, દ્રાક્ષનું દાન કરવાથી પણ ભગવાન સૂર્યદેવ કૃપા વરસાવે છે. અને લખ્યું છે કે ધન આરોગ્ય ધનવાન શ્રીમાન પુત્રવાન સ ભવે નર, ધનવાન ધનની પ્રાપ્તિ થાય છે. લોખંડનું આજના દિવસે દાન કરવાથી ભગવાન શનિ મહારાજની કૃપા મળે છે. લોખંડનો જે લોકોનો વ્યવસાય હોય એ લોકોની પણ તરક્કી થાય છે. તો દર્શક મિત્રો, આ હતા ભગવાન સૂર્યદેવને લઈ, ઉત્તરાયણને લઈ સંપૂર્ણ જાણકારી મેં તમને આપી છે, જેમાં દાન, જપ, તપ અને પૂજનની સંપૂર્ણ તમને જાણકારી આપી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા આવી જાણકારી તમને આપતો રહીશ. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.